પાકે પવિત્ર કરે તો એ કંગણમાં સે પવિત્ર કરો ચતો મહીસર ખબર મહીસર ચતો હે જીવ પા વ્યાસી એન વટે ધર્મ સોપારી પા વિશ્વાસ હે અને પૈસો ધર્મ.
જી.
એ સોપારી ને પૈસો ખણી પા વઞો તા કંગણ ભરાયા જો કારણ કરો મહીસર વટે પા વ્યા શિવ વેઠો હોય ને જીવ વઞે તો તે ધર્મ અને શ્રદ્ધા એ બહુ વસ્તુ ખણીને જીવ વઞે તો મહીસર વટે સોપારી હા સોપારી ધર્મ વિશ્વાસ જો પ્રતીક હે.
અરે અરે. ધર્મ ને શ્રદ્ધા. સોપારી ને પૈસો હા
સોપારી ખંડત ના હાલે ખુલા એટલે કે બધા મુંહિંજો ધર્મ ખંડત ના
હા હા જીઓ.
અજર સોપારી અજર અને પૈસો એ જેકો દાન ધર્મ જેકો કયો છે એ પૈસો બહુ વસ્તુ ઘણી જીવ વઞે તો મહીસર વટે. મહીસર દેવ તો જે જેકો સિદ્ધાંત તો જા લક્ષ્ય ઇન મથે આઉં હલ્યો યા મૂંથી બની સઘ્યો એતિરો આઉં ઈ મરમ ઈ એ ચઈજો હા અને મુંહિંજો ઉદ્ધાર કર તે મહીસર કरो करे चए थो देखो कंगण उजार ને કંગણ જો ઉજાર કરે તો જેકો नीम जो કંગણ પાણી ભરેલો હોય કંગણ ઉજાર જીવ જો પખાર મહીસર દે પાકે જીવ કે પવિત્ર કરે તો કંગણ ઉજાર જીવ જો પખાર એ પિંડ ભરે શિવ ભરે તો વેઠો સામે પાટ તે જડો પિંડ ભર્યા જંહિંજો પાર નકી પ્રમાણ જંહિંજો કોઈ હિસાબ ને અहिड़ी વસ્તુ આકે ॾेह में આવી અहिड़ी વસ્તુ પાકે કંગણ ભાઈ બહુ મહત્વ જો કંગણ ઉજાર જીવ જો પખાર પિંડ ભર્યા જંહિંજો પાર નકી પ્રમાણ બેઠા જીવ પાતે વે વે વિશ્વાસ રખ તું બેઠા જીવ મને વિશ્વાસ રખ બેઠા જીવ પાતંગ મળે તો પાપ તું સાહેબ પાપ રહિત થઈ ગયા છે પાપ તે ખરેખર હા ત્યારે બારમતી में पाण के कांगण भरे ते पा ते પાપ પોઈ વરી પોઈ ઉથી વરી ॿिया નવા સવા ભેળા કર્યું.
હા જી જી. હા હા કંગણ છે. પિંડ પિંડ ભરે. જી જી. અરે હા બેઠા જી. વિશ્વાસ હારો હાર છોટે હારો હાર છોટે. અરે અરે.
હા તો ॿी ॻाल्हि બારમતી કંગણ ભર્યા છે પાપ ઉતરી ગયો છે.
હા હા
બેઠા જીવ પાતંગ મળે થયા સફર વીજ जी खड़क के स्नान खड़क के कोई पण वस्तु के पास चमकायूं ने ती मामी देवनी चए था कि महीसर ॾे पंहिंजे जीव खे चम जी खड़क के स्नान भाई जी खड़क के स्नान ती जरूर जीव बारमती में उठे जीव उजरे भणे मामई पंडित वीर एतिरो फल बारमती में कंगण भरायूं पाण खे एतिरो फल मिले अने एतिरो ई फल एतिरो ई फल साहिब आई क्या कि पंहिंजे धर्म जो महिमा सुणायो ने आखे घर वेठे मिले।
હા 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 ઘર વેઠી મેલે.
दाख़िले ॿियो माण्हू आयो आ वठी ने ऐं चयो અમારા ધણી માતંગ છે ને એ ભગવાન થઈ ગયા છે અને બારમતી શિવનો પાઠ છે અને એ મુક્તિ દેનાર ધણી માતંગ છે. વર્ષ ખાલી તો પ્રચાર કરો ને સાહેબ એતરો ફળ આગે ઘર વેઠે મિલે જંહિંજો મામી ડે બારમતી में ચે બાર કરો છે ॾिसे આજે ધર્મ જ બોલીને લોક સાંભળે નહીં તીર્થ में પાસ અઠો થઈ ગયો.
બારમતી में ચે. હા હા હા.
ॾिसे આજે ધર્મ જ બોલીને લોક સાંભળે તીર્થ ભમ તેરે સોય આજે કંગણ ઉજારો ને જીવડો પખાર્યો હર કાંગણ જી બારમતી में બેસી તેંજા પાપ હરવર છૂટે સાહેબ હરો છો એતો અહીંયા ધર્મ જો પ્રચાર કંદા બે.
પખારે હારો હાર છોટે. અરે અરે.